પાકિસ્તાની જેલમાંથી ભારતનો મોસ્ટ વોન્ટેડ આતંકવાદી ફરાર થઈ ગયો હોવાથી પાકિસ્તાનની તમામ જેલોમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું. એજન્સીના જણાવ્યા અનુસાર આ ઘટના શુક્રવારે પૂંછની રાવલકોટ જેલમાં બપોરે 2:30 વાગ્યે બની હતી કે જેમાં 18 વધુ કેદીઓ પણ ભાગી ગયા હતા. આતંકવાદી પાકિસ્તાન અધિકૃત કાશ્મીરની જેલમાં બંધ હતો. મળતી માહિતી પ્રમાણે રાવલકોટ જેલના એક કેદી જેલ ગાર્ડને પિસ્તોલ બતાવી હતી અને તેને જેલની ચાવી લેવા દબાણ કર્યું હતું અને મુખ્ય દરવાજો તોડીને ભાગી ગયા હતા. પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર નાસી છૂટેલા 18 કેદીઓમાંથી 6 મૃત્યુદંડ પર હતા અને અન્ય 3 આજીવન કેદની સજા ભોગવી રહ્યા હતા. અન્ય એક કેદીને ભાગી જવા દરમિયાન ગોળી મારી દેવામાં આવી હતી. તે કેદી 5 વર્ષથી સજા ભોગવી રહ્યો હતો. મૃતકની ઓળખ ખ્યામ શહીદ તરીકે થઈ છે. આ સિવાય જે કેદી ભાગી ગયો છે તેમાં સાકિબ મજીદ, ઉસ્માન ઇકરાર અને સમીર આઝમ, અમીર અબ્દુલ્લા, ફૈઝલ હમીદ અને નઝીર યાસીન નામના 6 મૃત્યુદંડના કેદી હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.